જો ત્રિલોકનો નાથ ઉગડતી દેખે તો કુમકુમના પગલે રમવા આવ્યો હોય છે ને બેટા, તો એટલું યાદ રાખજે, મારા જો નોરતા ચાલે ને હું બેટા એટલું વચન તો આલો છું. આ મંડળ જેટલું બેઠું છે ને, એટલે હું જો લેજીને ડેગે રમતો હોય ને તો લેજીને જો કોઈને નાહકોરી ફૂટવા દઉં તો આ બાર બીજના ધણીનું વચન નહીં લેગડા. અલ્યા બાર બીજનો ધણી ત્રિલોકનો નાથ જો આજે ઉકળતી ડેગે ઉકળતી ડેગે રમવા આવ્યો છું લ્યા બેટા, જેના મનની ભાવના હશે ને લેગડા, અને જો ભાવના પૂરી ના કરું તો બાર બીજનો ધણી નહીં લેગડા. અને લ્યા ગોળા, મને ખબર છે કે તમારો નેજો લઈને જવાની વાર છે લેગડા. અલે બાર બીજના ધણીના રજા સિવાય તો તમારું ગોણું ના રહેવા દો લે ગોળા. લ્યા વચન આલો છું, જે જે નેજો લઈને આવતો હશે એમને વચન આલો છું. અલ્યા પાંચ પબ્લિકની સાક્ષીની અંદર એટલું બેટા બોલો છું, તમે નેજો લઈને આવો અને બાર બીજનો ધણી એટલે હું કોણ કહેવાય એટલે બેટા, એટલી યાદ રાખજે. અલ્યા મારી ભાદરવી સુદ બીજ એકલી જ હતી એટલે ઘોડા, પણ બાર સેકન્ડની અંદર પડતા પૂર્યા હતા. બાર બીજનો ધણી કહેવાય, એમને એમ નહીં કહેવાય એટલે ઘોડા. તો અલ્યા તમારા મંડળ વાળાને એટલું કહું છું, જે નેજા લઈને આવતા હશે એટલે બેટા, તમને જો લે બાર પગલોની અંદર બાર પડતા ના પૂરું તો બાર બીજનો ધણી ને ઘોડા. અને લ્યા અડધી રાતે ડખો પડે અને તું આ પીરીને યાદ કરજે તો ઘોડે બેસીને પલાર ના નોખું તો બાર બીજનો ધણી ને લગડા. અને જો તારો બાપ વચન બંધાયો હોય ને બેટા, તમે તો આવશો પણ એવો લીલુડા ઘોડે તો આગળ બાઈક ડાબો પગલો ઊભો કરી ના બેહરો તો બાર બીજનો ધણી લે ઘોડા. અલ્યા મારું માવતર મારું જોરું, એટલે તું હેરતું આવતું હશે, તારા બાપને ઊંઘ આવતી હશે લે ઘોડા. અલ્યા આ ગરદનીને એટલું કહું છું બેટા, ભલે તારો બાપ નહીં પણ હું બાપ બેઠો છું, નવ નિજાનો ધણી. અલ્યા તાર ઘેર જો દાડે કોઈ દાડે જો કોઈ એટલે મેલી વિદ્યા જો નડી જાય ને તો બાર બીજના ધણીને ના લ્યા એક સુરવે તાર ખોરી આઈનું રમી ગયેલી એવું યાદ રાખજે એટલે ઘોડા દા. અને સવા મહિનાની અંદર જો તારા ઘેર પડતો ના પૂરું તો બાર બીજનો ધણી ને એટલે ઘોડા દા. અને એટલે ભરી સભાની પંચની અંદર સાક્ષીની અંદર કહું છું, ફરીવાર આ બેડો આ બાપ આવશે ને ઘોડા આ હું અજ્ઞાની અંદર, અને જો પાછું જોડું ના બનાવું તો બાર બીજનો ધણી ને એટલે ઘોડા. વાત સાચી છે ને? અલ્યા જાજુ તો મારે નહીં બોલવું ચમ કે મારા બેટાઓ બહુ તરવારિયા થાય છે, પણ તારો બાપ બેઠો છે તો હજી ના લે એટલે ઘોડા. અલ્યા હું બેઠો છું ને બેટા, મારા નોમ પર કોઈ દાડો દોરા ધાગા ના કરતા. હું બાર બીજનો ધણી ત્રિલોકનો નાથ પોતે એટલું બોલું છું કે હું દોરો ધાગો પર ઉતરતો નહીં લે ઘોડા. અને મનથી ને વિશ્વાસ રાખજો, મેં રાજપૂતોને વચન આલેલું, આજે પણ તમને વચન પાછું આલું છું કે જોતે ને પાટે મારા પર વિશ્વાસ રાખજો, પેઢીએ પેઢીએ પીર ના ઉતરો તો બાર બીજનો ધણી ને લ્યા. અલ્યા એટલું યાદ રાખજો, આ બાર બીજના ધણીના રોમ રોમ ગોળા.